અમદાવાદ આઈજીપીનો યોજાયો વિદાય સમારંભ. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓફિસ ખાતે આ વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. મહાનિરીક્ષક જે આર મોથલિયા નિવૃત્ત થતા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ગ્રામ્ય રેન્જ આઈજીને અપાઈ ભાવ વિભોર વિદાય. રેન્જ આઈજીની વિદાય સમારોહ વેળાએ પોલીસ કર્મીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. અમદાવાદના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે અમદાવાદ આઈજીપીનો વિદાય સમારંભનું આયોજન થયું હતું. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓફિસ ખાતે આ વિદાય સમારંભનું આયોજન થયું. મહાનિરીક્ષક જે આર મોથલિયા નિવૃત્ત થતા વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ગ્રામ્ય રેન્જ આઈજીને ભાવભેર વિદાય આપવામાં આવી. રેન્જ આઈજીને વિદાય સમારોહ વેળા પોલીસ કર્મીઓ દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. ત્યારે અમદાવાદના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ વિદાય સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા.